Ahmedabad માં ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સ શતાબ્દીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોલકાતા બાદ અમદાવાદમાં સો વર્ષ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. ઓગણીસો પચીસમાં જી ડી બિરલા દ્વારા આઈસીસીની સ્થાપના કરવામાં આવી હતી. ભારતભરમાં પંદર પ્રાદેશિક કચેરીઓનું મજબૂત નેટવર્ક અને વિશ્વના પચીસ દેશોમાં પ્રતિનિધિત્વ કરે છે. ચેમ્બર ઓફ કોમર્સ શતાબ્દીની ઉજવણીમાં જાણીતા લેખક અને કથાશાસ્ત્રી દેવદત્ત પટનાયક પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દેવદત્ત પટનાયક સાથે ખાસ સંવાદ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સ પંદરમી ડિસેમ્બરે લોન્ચ કર્યું સેન્ટેનરી યર. નાઇન્ટીન ટ્વેન્ટી ફાઇવમાં ફાઉન્ડ થયેલું આઈસીસી, જે કોલકાતામાં એ વખતે હેડક્વાર્ટર્ડ હતું, under the request, guidance, suggestions of father of the nation Mahatma Gandhi. એમણે જીડી બિરલા સાહેબની એક રિક્વેસ્ટ કરી હતી ને કે બહુ બધા ચેમ્બર્સ કામ કરી રહ્યા છે બ્રિટિશ એરામાં કોલોનિયલ બિઝનેસ માટે, પણ આપણા લોકલ બિઝનેસને સપોર્ટ કરવા માટે કોઈ ચેમ્બર નથી. અને જ્યારે ફ્રીડમની વાત આવશે ત્યારે જો ઇન્ડસ્ટ્રી એને સપોર્ટ નહીં હોય તો કદાચ એ ભાંગી પડશે.